ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે પોણા બાર અને આ તો સવારનો વ્લોગ સ્ટાર્ટ કરવો હતો પણ કંઈ મેળ જ ના આવ્યો, કારણ કે કામ કામ કામમાં જતા અને હમણાં જ ફ્રી થઈ, પ્રથા નવડાવી ને એ બધું કર્યું ને એને સુવડાવતી હતી પણ બેનને સૂવું નથી, એને કામકાજ કરી લીધું. એટલે હવે એમાં છું ને અત્યારે જો પ્રથાને જમવા માટે મગ બાફા મૂકી દીધા, મગનું પાણી પીવડાવશું. ને અહીંયા જો પ્રથા તમે કાં પ્રથા, એટલે હવે એ રમે છે થોડીક વાર ને પછી હજી બાર વાગ્યા, થોડીક વાર પછી કરશું રોટલી, કારણ કે શાક તો સવારે થઈ ગયું. અહીંયા જો મમ્મી આવી ગયા કસરત કરીને. જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું. ગુડ મોર્નિંગ. કેટલા વાગ્યા?
બારમાં પાંચની વાર, પાંચ મિનિટની વાર ગુડ મોર્નિંગ પૂરું થવા.
બારમાં પાંચ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. કે થઈ ગઈ કસરત તમારે?
હા, થઈ ગયો.
ગોઠણ દુખે ને વરે પાછો?
વળી પાછું એવું કે વળી કસરત ચાલુ કરી દે, વળી પાછું થઈ જાય.
હા,
કસરત તો કરવી છે ને, મોટા થઈ એટલે. હા, નકર હાલે નહીં. હે.
પછી પ્રથા ને દાદી બે કરશે કા પ્રથા? હે
હા હા, હુઈ જાવ તારે હવે? હે, હુઈ જાવ? સારમન થઈ ગઈ હતી. હા હા હા.
જોતે જોતા જોતા બારમાં
રુદ્ર મોઢું ચડાવે હતી કે કુબલું કરે, કુબલું મોઢું કરે. હવે શું હામું આવે ને તો કંઈક મજા આવે રમકડાની. કા જો મજા પકડવાનું કરે.
પકડો, બધું પકડીને મોઢામાં નાખવાનું. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સવા અને મારી રસોઈ અડધી થઈ ગઈ. અડધી મમ્મીએ સવારે કરી નાખી હતી, ખાલી રોટલી. અને મારા માટે અને કિશનભાઈ માટે ટમેટાનું શાક હતું ને તો મને આજે રોટલો ખાવાનું મન હતું, એટલે મેં એક રોટલો નાનકડો ઘડી નાખ્યો અને મમ્મી માટે રોટલી કરી. એવો મસ્ત ફૂલીને દડો થયો તો મજા આવી ગઈ. ને મમ્મી માટે રોટલી કરી નાખી અને રોટલો ખાવો તો ભલે ખાય, તો હું અડધી રોટલી ખાઈ લઈશ. અને પ્રથા માટે પણ જમવાનું રેડી થઈ ગયું છે. અહીંયા મગનું પાણી મસ્ત વઘારી નાખ્યું, થોડીક હિંગ નાખીને ઘીમાં, હળદર ને મીઠું. તો પ્રથાને પણ હવે ઉઠી છે તો એને પણ જમાડી જ દઉં ને ભેગી ભેગી પહેલાં ભગવાનને પણ થાળી કરી દઉં, પછી અમે લોકો છેલ્લા જમવા બેસું. કારણ કે મમ્મી અત્યારે કંઈ કામ કરે છે. મારા મમ્મીના ઘરના જે લાલાજી છે ને તેના માટેના કપડાને સીવે છે અને પછી કંઈક થેલો બનાવવાના હતા તો એ પણ બનાવે, એટલે આગળ હું તમને બતાવીશ. અને બીજું શું હતું, આજે તો મને લાગતું નથી કે બપોરે આરામ થાય, કારણ કે થોડાક હજી કપડાં બેડશીટને કાઢીને તો એ પણ ધોવાની બાકી રહી ગઈ છે, તો એ પ્રથાનું થોડુંક ગોદડિયું છે. તો એ પણ ધોવાના છે. તો જોઈએ, પ્રથા બપોર સુઈ જાય ને તો અમારું કામ કરશું, કારણ કે આમે નીંદર આવતી નથી, એટલે રહી રહીને છે ચાર પાંચ વાગે આવે, ત્યાં સુધીમાં કામ પણ બધું પતી જાય ને પ્રથાએ પણ સૂઈ જાય જમીને મસ્ત. તો સારું, ચાલો પહેલાં ભગવાનને થાળી ધરી દઉં, રોટલીને રોટલા બે ધરીએ અને બે શાક પણ છે. ચોરીનું શાક છે જે જઈને બહુ ભાવે, અને એક છે ટમેટાનું શાક, તો એ પણ ધરી લઈને, અને પાપડ પણ અમે મસ્ત કર્યા હતા, તો એ પણ શેકીને ભગવાનને જમાડી દઈએ ને પછી અમારા ભગવાનને જમાડી દઈએ અમે પ્રથાબેનને. સારું, ચાલો મળીએ પછી પાછા. હા હા ભાઈ ભાઈ જોગલામને હમ હમ ભાવતું હોય ખાલું ખાલું ભાવતું હોય જોગલામને. હે ગંદલ ગંદલ. તો જો વાગી ગયા છે સાત. અમારા પ્રથાબેન થોડી થોડી નીંદર કરી કરીને ઉઠી ગયા છે. પ્રથા એ અત્યારે જોવે છે. જો દાદીએ બનાવ્યા છે લાલાજીના વાઘા, નાની માના ઘરના લાલા, અમારા ઘરના, મારા મમ્મીના ઘરના લાલાજી, બધા માટે મસ્ત વાઘા બનાવ્યા. મમ્મીએ વેસ્ટમાંથી બેસ્ટ કર્યું કા મમ્મી?
હમ.
મસ્ત બનાવ્યા સાફો અને વાઘા ને કાં કેવા બનાવ્યા દાદીએ? કેવા બનાવ્યા હોય? મસ્ત બનાવ્યા. હે, મસ્ત બનાવ્યા. પછી તો દાદીને કે લાવો ને મને કરવા દે ને, મને કરવા દે ને, એમ કરીશ કા? હે, એમ કરીશ ને? ખીચી ખાવી ને? ખીચી, હા, ખીચડી મૂકી દે. હા, પ્રથાબેનનું દેશી ખાણું. હા, ખીચડી ખાવી? હે, ખીચડી ખાવી દાદા? હે, પછી તો મોટી થાય એટલે પપ્પાને ને કાકાને જે મમ્મી વધારે ખીચડી મૂકજે, મમરાવાળી ખાવી કા મમ્મી?
હા,
મમરાવાળી ખીચડી ખાવી?
મમરાવાળી ખાવી હો.
મમરાવાળી કેટલી ખાવી તમારે? હે, હવે શું કરવાનું મમ્મી?
હવે હું મૂકી દઉં ને બધું.
હવે શું આન પછી હું બનાવું એમ કહું?
આના પછી હવે જોઈએ જી કરીએ ઈ હવે એ કરીએ તો એ ખબર પડે.
બતાવશું. હા, અને નક્કી ના હોય, અમારા હાથમાં જે આવી જાય કરી લે કે.
શું કરવાનું છે, નક્કી ના હોય. હો, અડપ થઈ જાય તો થઈ જાય, રહી જાય તો રહી જાય, કઈ નક્કી નહીં.
હા, અત્યારે મમ્મી અસલ પેકિંગ કરે, પોરબંદર લઈ જવા હાટું.
હા હા, ભગવાનના વાઘા તો અસલ હાચવીને લઈ જવા જોઈએ ને.
હા, આમાં મોતીડા પડ્યા, નવરી થાય તો ઓલી કરી દે જ્વેલરી.
તો હા.
નાની માની મમ્મી હાટું.
એ તો હોય એના લીધેલ પડ્યા હોય ને બધા એમ તો હોય એમ તો.
હમ છે નવરા થાહું તો થાય, નકર તે દી કેમ ઓલું થઈ ગયું હતું, ફટાફટ થઈ ગયું તે દી.
નવરા થાય તો થાય, નકર ના થાય. હા, ફટાફટ થઈ ગયું તે દી.
રહી જાય તો રહી જાય. આજે ને સવારના થેલાને કાઢીને રાખ્યા મૂકવા હાટું પણ હજી ને.
કઈ મુકાય કા.
હા, હવે પેલા રસોઈ નાની માંડી દઉં ખીચડીને, એટલે એને વહેલું જમાડાઈ જાય પાછું. પછી આપણે જે ખાવું હોય આપણે હાટું કરીએ.
હમ.
પ્રસાદ હાટું તો ખીચડી જાય છે હમણાં. હમણાં ગલઢા માણસ જેમ ખીચડી જ ખાવાની બોખીએ ને એટલે.
બખી બેન
એ બખા બેન.
બખી બેન ખીચડી ખાય કેટલી? એક બે દાણા ખાય.
હા,
હા.
એટલે ધૂપ દિવાઈ કરી લઉં ને, હાથે વાગી ગયા.
હા હા, હું પછી ઘરમાં કુંડો મૂકી દઉં.
હમ
થેલાનું બાકી રહી ગયું.
જાય મમ્મી આમાંથી કંઈક કરવાનું છે, વેસ્ટમાંથી બેસ્ટ બનશે ને ત્યારે બતાવશું તમને. ને અહીંયા આપણા ભગવાનજી વાટ જોવે કે ક્યારે આવે ધૂપ દીવા કરવા. તો ધૂપ દીવા કરી લઈએ ને પછી હવે રસોઈ માંડી દઈએ. હેલો ફેમિલી, તો કેટલા વાગ્યા? સવા સાત થઈ ગયા. મસ્ત દીવાબત્તી પણ કરી લીધા અને આપણે આવી ગયા છે કિચનમાં. અને ત્યાં પ્રથાની ખીચડી રેડી થાય છે સવાર માટે મમરા, કારણ કે હમણાં મમરા પણ પૂરા થઈ ગયા છે. પણ મમરા વગર તો બધું અધૂરું છે, તો મમરા વઘારવા પડે એમ જ છે હવે તો. અને આજે આમાં જમવામાં બનાવવાના છે એક હમણાં ડિફરન્ટ રેસીપી મેં મમ્મીએ જોઈ તો એ બનાવવાના છે. અને એ બનશે બાજરાના લોટમાંથી. તો એના માટે આગળ વિડીયો જોતા રહેજો કે હું બાજરાના લોટમાંથી એવું શું બનાવું એ. તો વિડીયો જોતા રહેજો. તો એનું પહેલાં હું બેટર રેડી કરી લઉં અને પછી મમરા વઘારી લઉં ને પછી લોટ દરાવા મૂક્યો તો કિશનભાઈ આવશે ને પછી આમાં લોટ લેવા બેને જવાનું છે. અને પછી જોઈએ આગળ આગળ શું કરીએ. આ પહેલાં તો એ કરવાનું જ છે, વસ્તુ જે નવી બનાવવાની છે એના માટે બ્લોગ જોતા રહેજો. મસ્ત રેસીપી બનવાની છે, જોઈએ હવે કેવી થાય. અમે જોઈએ તો ખરી, મેં મમ્મીએ ટ્રાય કરીએ કે કંઈક નવીન બને તો જોઈએ. આગે આગે દેખતા હે ક્યા હોતા હે, દેખતે હે ક્યા હોતા હે. તો જોતા રહેજો બ્લોગ. અહીંયા આપણે એક કપ જેટલો બાજરાનો લોટ અને રવો અને સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું દહીં અને પછી બેટરને એકદમ મિક્સ કરી નાખશું અને થોડીક વાર માટે રહેવા દઈશું. અને પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ, વટાણા ને એ બધું નાખશું. તો જોતા રહેજો વ્લોગ. મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને અહીંયા આપણી ટોપરાની ચટણી પણ રેડી થઈ ગઈ છે. હવે આમાં વઘાર બેયમાં બાકી છે અને નમક તો મેં આગળ જ નાખી દીધું હતું. અને અહીંયા ધાણા ભાજી છે એ નાખશું. અને હવે આપણે અડદની દાળ અને ચણાની દાળનો વઘાર કરશું. તો એના માટે કાશ્મીરી મરચાં બી લઈ લઈએ.
ચટણીમાં અને વઘાર કરવા જોઈશે, આમાં તો નહીં જોઈએ, તો એનો વઘાર કરી લઈએ અને પછી જો શું થાય છે. બેટરમાં છે ને આપણે વઘાર નાખી દીધો તો ધાણા ભાજી નાખી દીધી અને જો વઘારમાં ચણાની દાળને નાખીને દેખાય છે થોડી થોડી. અને જો અહીંયા મુકાઈ ગઈ છે આપણી ઈડલી. તો આપણે બનાવી છે આજે પહેલી વાર બાજરાની અને રવાની, બાજરાનો લોટ અને રવો બંને મિક્સમાં એની ઈડલી. તો હવે આપણે આને પાંચેક મિનિટ માટે કૂક કરવા મૂકી દઈશું. અહીંયા પ્રથાબેન નિરીક્ષણ કરવા માટે આવી ગયા. બરોબર છે ને?
બધું જોવા.
બરોબર છે ને બધી? હે હશે પાછી. હાલ એ થાય ને ત્યાં સુધીમાં આપણે મમરા ચારી લઈએ ને પછી વઘારી લઈએ. ઈડલી થઈ ગઈ મસ્ત. કેવી લાગી છે બાજરાની ઈડલી? કે
મસ્ત લાગે, મજા આવે ખાવાની. બાજરાની ઇડલી પણ આમ ટેસ્ટ મસ્ત છે.
હમ
લીલી ચટણી છે.
એમાંય જે ઓલી ચણાની દાળ ને વચ્ચેમાં આવે ક્રન્ચી, કેવી મજા આવે ખાવાની. મેં તો એક રાઉન્ડ ખીચડીનો મારી લીધું, ભૂખ લાગી ત્યારે જઈ આવ્યા તો થઈ ગઈ. મમ્મી કે તમે બે બેસી જાઓ. પછી અહીંયા ઈડલી ને એની હારે ટોપરાની ચટણી, મજા જ આવી જાય કા.
મસ્ત એકદમ.
ના, અહીંયા અમારે શાકભાજી આવી ગયું ધોવાનું ને આજે મમરા વઘારવાનું બાકી છે. કેમ ગયા એ?
સરને આપી દે ને બે ત્રણ ખાટો થાય તો થઈ જાય હવે.
હા, કિશનભાઈ આવી ગયા.
કિશન થાળી લઈ લે.
ના રે ના. હું લાલ ચટણી લેવી ને અમને પડી.